ગુજરાતના ત્રણ પ્રખ્યાત ગણપતિ મંદિરો. 1. sidhivinayak મંદિર, મહેમદાવાદ. આ મંદિર મહેમદાવાદ શહેરમાં આવેલું છે અને ગુજરાતના સૌથી મોટા ગણપતિ મંદિરોમાંનું એક છે. તેની વિશાળતા અને અદ્ભુત સ્થાપત્યને કારણે તેને એશિયા બુક ઓફ રેકોર્ડ્સ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં સ્થાન મળેલું છે. અહીં ગણેશજીની વિશાળ અને પ્રભાવશાળી મૂર્તિના દર્શન થાય છે. 2. ગણેશ મંદિર, કોઠ. અમદાવાદ જિલ્લાના ધોળકા નજીક આવેલા કોઠ ગામ પાસે આ મંદિર ગણપતપુરા કે ગણેશપુરા તરીકે ઓળખાય છે. આ મંદિરમાં ગણેશજીની સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે, જેની સૂંઢ જમણી બાજુ વળેલી છે, જે દુર્લભ મનાય છે. આ મૂર્તિ લગભગ 6 ફૂટ ઊંચી છે અને તેની સાથે ઘણી પ્રાચીન કથાઓ જોડાયેલી છે, જે તેને એક પવિત્ર સ્થળ બનાવે છે. 3. ગણપતિ મંદિર, ઐઠોર. મહેસાણા જિલ્લાના ઊંઝા તાલુકાના ઐઠોર ગામમાં આવેલું આ ગણપતિ મંદિર લગભગ 1200 વર્ષ જૂનું હોવાનું મનાય છે. પુષ્પાવતી નદીના કિનારે આવેલું આ મંદિર પ્રાચીન શિલ્પકલાનો સુંદર નમૂનો છે. અહીંની ગણપતિજીની મૂર્તિ માટીમાંથી બનેલી છે અને તેની સૂંઢ ડાબી બાજુ વળેલી છે.